નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Dedicated Freight Corridor Corporation of India Limited અંતર્ગત આવેલી વિવિધ એક્ઝિક્યુટિવ તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે પટ્ટાવાળા માટેની કુલ 600 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, Dedicated Freight Corridor Corporation of India Limited A Government of India, Ministry of Railway Enterprise છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ નંબર 01 DR 2025 અંતર્ગત અહીંયા રિક્રુટમેન્ટ નોટિસ આવેલી છે. તમે જોઈ શકો છો જે Dedicated Freight Corridor Corporation of India Limited, DFCCIL, is a Schedule A public sector undertaking unit છે મિત્રો, જે તમે જોઈ શકો છો અલગ અલગ જગ્યાએ તેના યુનિટ્સ ધરાવે છે. The first phase of comprise construction operation of two dedicated freight corridor, Eastern DFC and Western DFC. તેમજ તમે જોઈ શકો છો અલગ અલગ જગ્યાએ તેના જે યુનિટ્સ આવેલા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ઓનલાઈન મોડથી અહીંયા અરજી ફોર્મ ભરવાના છે મિત્રો. વિગતવાર વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કરવા માટેની છેલ્લી તારીખ તેમજ પરીક્ષા પદ્ધતિ, સિલેક્શન પદ્ધતિ કઈ રીતની હશે તેના વિશે. તો તમે જોઈ શકો છો, DFCCIL invites applications through online mode for recruitment to the post of junior manager, executive and MTS in various discipline as per details given below. તમે જોઈ શકો છો, opening date of online registration of application 18 જાન્યુઆરી 2025થી શરૂ થશે મિત્રો. તેમજ closing date for online registration of application and submission of online fee 16 ફેબ્રુઆરી 2025 સુધી તમે કરી શકશો. ત્યારબાદ date of opening for window for application form correction 23 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી 2025 દરમિયાન. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા ટેન્ટેટિવ એક્ઝામિનેશન માટેની પણ શેડ્યુલ અહીંયા આપેલી છે. કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ એટલે કે સીબીટી માટે સ્ટેજ 1 માટે અહીંયા એપ્રિલ 2025, સ્ટેજ 2 માટે ટેન્ટેટિવ શેડ્યુલ ઓગસ્ટ 2025, તેમજ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પીઈટી માટે ઓક્ટોબર નવેમ્બર 2025નું ટેન્ટેટિવ શેડ્યુલ પણ અહીંયા આપવામાં આવેલું છે. અરજી ફોર્મ ભરવા માટેની જે ઓફિશિયલ જે લિંક છે મિત્રો, ઓનલાઈન લિંક છે, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, before filling up the online registration form, please refer to instruction for online registration and submission of application and instruction given in the main instruction page on the online application link. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હેલ્પ ડેસ્ક નંબર પણ આપેલા છે મિત્રો. તમને જો ક્વેરી હોય અરજી ફોર્મ ભરતી વખતે તો તેના માટે તમે અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે તેના જે સેટરડે, સન્ડે તેમજ હોલિડે એક્સેપ્ટ કરે અને ત્યારબાદ તે સિવાયના દિવસો પર તમે જે ફોન છે મિત્રો, જે કોલ કરી શકો છો ક્વેરી માટે. ડિટેલ્સ ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જુનિયર મેનેજર ફિનાન્સ માટેની કુલ ત્રણ જગ્યા છે કેટેગરી મુજબ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો pass in final examination of CA, CMA from Institute of Chartered Accountants of India, Institute of Cost Accountants of India. પગાર ધોરણની વાત કરીએ તો જુનિયર મેનેજર માટે E2 level IDA pay scale અંતર્ગત 50,000થી 1,60,000 સુધીનો અહીંયા સ્કેલ રહેશે.
ત્યારબાદ વિવિધ એક્ઝિક્યુટિવની પોસ્ટ છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, એક્ઝિક્યુટિવ સિવિલ માટેની કુલ જે 36 એટલે કે 36 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં કેટેગરી મુજબ પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો E0 level મતલબ અંતર્ગત આઈડીએ પે સ્કેલ મુજબ સ્કેલ 30,000થી 1,20,000 સુધી. જે ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો 3 years diploma in civil engineering, civil engineering transportation, civil engineering construction and technology, civil engineering public health, civil engineering water resource from university institute with not less than 60 percentage marks. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિકલ માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં 64 એટલે કે 64 જગ્યા માટેની જાહેરાત છે. 28 અનરિઝર્વ માટે, જનરલ કેટેગરી માટે 11, એસસી માટે, એસટી માટે 5, ઓબીસી નોન ક્રિમિનલ માટે 14 તેમજ ઈડબ્લ્યુએસ માટે છ જગ્યા છે, જેમાં દિવ્યાંગજન માટે પણ ત્રણ જગ્યા, એક્સ સર્વિસમેન માટે નવ જગ્યા છે. મેડિકલ સ્ટાન્ડર્ડ પણ અહીંયા અલગ અલગ જગ્યાઓ માટેના આપેલું છે, તે તમે ઓફિશિયલ વેબસાઇટ જે નોટિફિકેશનમાં તમે જોઈ શકશો. A3 I3 માટેનું અહીંયા જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવ માટેની જગ્યા અંતર્ગત, તો તમે જોઈ શકો છો, તેમાં પણ ડિપ્લોમા નો લાયકાત ધરાવતા હોવો જોઈએ, જેમાં electrical electronics, electrical and electronics, power supply, instrumental and control, industrial electronics, electronics and instrumentation, applied electronics વગેરે અહીંયા લાયકાત ધરાવતા હોય છે 60 પર્સન્ટેજ માર્ક્સ સાથે, જેમાં પણ પગાર ધોરણની આપણે આગળ વાત કરી તે મુજબ એક્ઝિક્યુટિવની પોસ્ટ પ્રમાણે અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ સિગ્નલ એન્ડ ટેલિકોમ્યુનિકેશન એક્ઝિક્યુટિવની 75 જગ્યા છે મિત્રો, જેમાં 3 years diploma in electrical and electronics, electrical electronics and telecommunication, electronics and instrumentation, electronics and computer and electronics and control system જેવી અહીંયા લાયકાત ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની જગ્યા છે મિત્રો. કુલ 464 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં જનરલ કેટેગરી માટે 194, એસસી માટે 70, એસટી માટે 32, ઓબીસી નોન ક્રિમિનલ માટે 122, ઈડબ્લ્યુએસ માટે 46 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. જે ઇસેન્શિયલ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ 10 pass plus minimum one year duration course completed act apprenticeship ITI approved by NCVT SCVT with not less than 60 percentage marks in ITI. તો પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો આઈટીઆઈ પે લેવલ મુજબ N1 level પ્રમાણે 16,000થી 45,000 રૂપિયાનો અહીંયા પગાર ધોરણ છે, તે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જગ્યા માટે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન્સ અહીં આપેલી છે મિત્રો, તેના અંતર્ગત તમે જોઈ શકો છો: The applicant should possess the essential qualification as on the closing date of online registration, that's by 16 February 2025, એટલે કે 16 ફેબ્રુઆરી 2025 સુધી અહીંયા ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે મિત્રો, ફી ભરીને. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અલગ અલગ વિશેષ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો: Candidate having BE BTech plus ME MTech integrated dual degree in the engineering relevant discipline shall also be considered for the post where essential qualification of BE BTech in the relevant discipline is preferred. Engineering degree can be BE BTech BSc engineering 4 વર્ષનો કરેલો હોવો જોઈએ મિત્રો. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની જગ્યા છે, તેમાં તમે જોઈ શકો છો: For the post of multitasking staff, minimum education qualification is required and higher qualification, even if possessed by the candidate, will not make the candidate eligible. Trade certificate should be from respective ITI technical institutions recognized by National Council of Vocational Training, એટલે કે એનસીવીટીમાંથી, એસસીવીટીમાંથી મેળવેલું હોવું જોઈએ મિત્રો.
વયમર્યાદાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, 1/7/2025ના રોજ તમારી જે વયમર્યાદા છે મિત્રો, જુનિયર મેનેજર માટે 18થી 30 વર્ષની, એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે પણ 18થી 30 વર્ષ તેમજ એમટીએસ એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે જગ્યા છે તેના માટે 18થી 33 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. એજ રિલેક્સેશનની વાત કરીએ મિત્રો, તો કેન્દ્ર સરકારની જે ભરતી નિયમો અંતર્ગત જે એસસી એસટી માટે 5 વર્ષની છૂટછાટ ઉપલી વયમર્યાદામાં, ઓબીસી નોન ક્રિમિનલ કેન્ડિડેટ માટે 3 વર્ષની તેમજ દિવ્યાંગજન એક્સ સર્વિસમેન માટે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ અહીંયા વર્ટિકલ રિઝર્વેશન તેમજ હોરિઝોન્ટલ રિઝર્વેશન માટેની પણ માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર તમે નોટિફિકેશનનો અભ્યાસ કરી શકો છો. ત્યારબાદ જ તમારે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાની રહેશે મિત્રો. એનઓસી જે ગવર્મેન્ટ જે એમ્પ્લોય હોય છે મિત્રો, જે તેના માટે જે અહીંયા અંડરટેકિંગ બોડીમાં જે કામ કરતા જે ઉમેદવારો છે તેને અહીંયા નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મિત્રો પ્રોડ્યુસ કરવાનું રહેશે. જોઈ શકો છો મિત્રો, એલાઉન્સ પર્ક્સની વાત કરીએ મિત્રો, પોસ્ટ ઓફ જે પોસ્ટિંગ, પ્લેસ ઓફ પોસ્ટિંગ તેમજ સર્વિસ એગ્રીમેન્ટ કમ બોન્ડ. તો પર્ક્સ એન્ડ એલાઉન્સીસમાં મિત્રો, જે સિલેક્ટેડ કેન્ડિડેટ છે તેને basic pay, DA, DA pattern, HRA, perks, allowances, cafeteria approach તેમજ અલગ અલગ જે એલાઉન્સીસ છે મિત્રો તે મળવાપાત્ર થશે. પ્લેસ ઓફ પોસ્ટિંગની વાત કરીએ તો details of the DFCL units along with illustrative list of station is at annexure 3. આગળ આપણે વાત કરશું મિત્રો, એ જે DF Dedicated Freight Corridor Corporation of India Limited છે, જેનું અલગ અલગ યુનિટ્સ તેમજ સ્ટેશન આવેલા છે, તેના અંતર્ગત પણ જે આગળ વાત કરશું મિત્રો પ્લેસ ઓફ પોસ્ટિંગ માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો જુનિયર મેનેજર ફિનાન્સ માટે સીબીટી 1, સીબીટી 2 તેમજ મેડિકલ ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. એક્ઝિક્યુટિવ માટે પણ સેમ પ્રોસેસ રહેશે મિત્રો. તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે જગ્યા છે એમટીએસ માટે CBT 1, CBT 2, physical efficiency test એટલે કે પીઈટી તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ ટેસ્ટ અહીંયા લેવામાં આવશે મિત્રો. સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, અહીંયા જે અલગ અલગ જગ્યાઓ માટે જે સ્કીમ આપેલી છે મિત્રો, જેમાં first stage of CBT will be screening nature તેમજ CBT 2, the score, normalize score first stage CBT shall be use only for shortlisting of the candidate. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા second stage computer base test માટે 20 ટાઈમ્સ ઓફ જે કેન્ડિડેટ છે તેને બોલાવવામાં આવશે. ત્યારબાદ પીઈટી માટે તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે કરવામાં આવશે મિત્રો. સિલેબસની વાત કરીએ તો મેથેમેટિક્સ ન્યુમેરિકલ એબિલિટી ના 30 ક્વેશ્ચન, જીએ જનરલ અવેરનેસના 15, જનરલ સાયન્સના 15, લોજિકલ રિઝનિંગ જનરલ ઇન્ટેલિજન્સના 30, નોલેજ ઓફ અબાઉટ રેલવે ડીએફસીસીએલના 10, ટોટલ 100 માર્ક્સનું અહીંયા પેપર હશે મિત્રો સીબીટી જે એક્ઝામિનેશન માટે, જેમાં 90 મિનિટનો અહીંયા ટાઈમ રહેશે મિત્રો, એક માર્ક્સનો જે ક્વેશ્ચન હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે સેકન્ડ સ્ટેજ માટે જે સ્ટેજ માટે 120 સીબીટી જે એમસીક્યુ ક્વેશ્ચન હશે એક માર્ક્સના, 120 મિનિટનો ટાઈમ હશે મિત્રો. તેમજ marks, normalize marks obtain in second stage CBT will be consider for formation of the final result. ત્યારબાદ તમે જોઈ શકો છો પીઈટી તેમજ જે ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, the candidate question paper will be set in English and Hindi language, એટલે કે હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજમાં અહીંયા ક્વેશ્ચન પેપર હશે. ક્વોલિફાઈંગ માર્ક્સની વાત કરીએ તો અનરિઝર્વ ઈડબ્લ્યુએસ માટે 40%, SC, ST, OBC non creamy layer માટે જે 30% તેમજ સોરી, એસસી અને ઓબીસી નોન ક્રિમિલેયર માટે તેમજ એસટી માટે અહીંયા 25% રહેશે મિત્રો ક્વોલિફાઈંગ માર્ક્સ. ત્યારબાદ તમે જોઈ શકો છો, નોર્મલાઇઝિંગ માર્ક્સની પ્રોસેસ આપવામાં આવેલી છે મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, સિલેક્શન જે પ્રોસિજર અંતર્ગત વિવિધ શરતો આપેલી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અંતર્ગત તેમજ જે ડોક્યુમેન્ટ જે અપલોડ કેવી રીતે કરવા તેમજ મેડિકલ એક્ઝામિનેશન માટેની શરતો છે. એક્ઝામિનેશન સિટીની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો ગુજરાતમાં અમદાવાદમાં રહેશે મિત્રો. તેમજ જે અલગ અલગ જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા જે સિટી છે એક્ઝામનું વડોદરા છે, સુરત છે મિત્રો, તેમજ તમે જોઈ શકો છો ગાંધીનગર પણ છે. અહીંયા જે અલગ અલગ સિટી છે જેમાં અહીંયા એક્ઝામિનેશન જે લેવાનાર છે મિત્રો, તેનું પણ અહીંયા સંપૂર્ણ માહિતી છે, તે લિસ્ટ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. એપ્લિકેશન જે કરશો મિત્રો, તેમાં તમારે ત્રણ પ્રેફરન્સ આપવાના રહેશે. ત્યારબાદ એક્ઝામિનેશન ફીની વાત કરીએ તો જુનિયર મેનેજર એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે અનરિઝર્વ ઓબીસી, નોન ક્રિમિનલ, EWS માટે 1000 રૂપિયા તેમજ એમટીએસ માટે 500 રૂપિયા રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ઓનલાઈન મોડમાં જ અહીંયા અરજી ફી છે તે ભરવાની રહેશે મિત્રો. ત્યારબાદ મોડિફિકેશન ઓફ એપ્લિકેશનની આગળ વાત કરી તે મુજબ મોડિફિકેશન જે તમે જે ડેટ આપેલી છે તે મુજબ કરી શકશો. તેમાં ફી જે કઈ ફી ભરીને જે એપ્લિકેશન ભરશો મિત્રો, તેમાં ખાસ ઈમેલ આઈડી વેલિડ અને મોબાઈલ નંબર ખાસ જે એન્ટર કરવાના રહેશે મિત્રો. તેમજ ઈ એડમિટ કાર્ડ માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જનરલ ઇન્સ્ટ્રક્શન્સ પણ અહીંયા આપેલી છે મિત્રો, જેમાં તમે વિગતવાર અભ્યાસ કરી અને ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરશો તેના પહેલાં તમારે ખાસ એકવાર અભ્યાસ કરવાનો રહેશે મિત્રો. અહીંયા જે પ્રોફોર્મા આપેલા છે મિત્રો, ઓબીસી કેટેગરી સર્ટિફિકેટ છે અલગ અલગ તેના માટે, ડિફેન્સ જે પર્સનલ હોય તેના માટે તેમજ એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા જે આપેલું છે. જે આગળ વાત કરશું મિત્રો, જે એક્ઝામિનેશન જે સિટીની તો વાત કરી, પણ અહીંયા જે તમે જોઈ શકો છો જે અલગ અલગ યુનિટ છે મિત્રો, ડિટેલ્સ ઓફ DFCCIL units, જે સ્ટેશન્સ જે આવેલા છે, જેમાં ગુજરાતમાં પણ આવેલું છે મિત્રો, જેની કોર્પોરેટ ઓફિસ ન્યૂ દિલ્હી તેમજ અલગ અલગ હેડક્વાર્ટર છે મિત્રો, જેમાં ગુજરાતમાં જે અમદાવાદ WDFC તેમજ અલગ અલગ જે સ્ટેશન આપેલા છે મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ જગ્યા. જેમાં ગુજરાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો અમદાવાદમાં ન્યૂ પાલનપુર, જેએન, ચડોદર, ઉમર અડાસી, ભાંડુ, ઘુમાસણ, સાનંદ તેમજ ટીંબા, ચાંગા, વાસદ, મકરપુરા, વારડિયા, સંજેલી જેવા સેન્ટર અલગ અલગ આવેલા છે મિત્રો. ત્યાં અહીંયા અલગ અલગ સ્ટેશન આપેલા છે ડીએફસીસીઆઈએલના. અહીંયા સિલેબસ આપેલો છે મિત્રો, ડિટેલ સિલેબસ તમે અભ્યાસ કરી શકશો મિત્રો. જુનિયર મેનેજર ફિનાન્સ માટે, executive electrical, signal and communication તેમજ એમટીએસ માટે તેનો અભ્યાસ કરવાનો રહેશે મિત્રો. એપ્લાય કેવી રીતે કરવું? તો તમે જોઈ શકો છો, રજિસ્ટ્રેશન સૌપ્રથમ તમારે કરવાનું રહેશે. જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ત્યારબાદ એપ્લિકેશન ભરી અને સબમિશન ઓફ ફી અહીંયા ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. ત્યારબાદ સિગ્નેચર છે, ફોટોગ્રાફ છે, લેફ્ટ થંબ ઇમ્પ્રેશન તેમજ વ્યૂ સર્ટિફિકેટ છે તે તમારે અપલોડ કરવાના રહેશે મિત્રો. તો આ હતી મિત્રો Dedicated Freight Corridor Corporation of India Limited અંતર્ગત 600 કરતાં વધુ જગ્યાઓ માટેની એમટીએસ તેમજ એક્ઝિક્યુટિવ જે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.